શું તમારા જીવનમાં પણ મુસીબતો અને દુઃખો પૂરા થવાનું નામ નથી લેતા? શું તમે પણ તમારા ખરાબ સમયથી હારીને થાકી ગયા છો? શું તમને લાગે છે કે નસીબ તમારી વિરુદ્ધ ચાલી રહ્યું છે? જરા થોભો. જે કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં હારેલા અર્જુનને વિજય અપાવ્યો હતો, એ જ કૃષ્ણ આજે તમારી મૂંઝવણોના જવાબ આપવા આવ્યા છે. યાદ રાખો, મધરાતે જન્મેલો કાન્હો જો આખી સૃષ્ટિમાં પ્રકાશ ફેલાવી શકે, તો તમારા જીવનનો અંધકાર પણ ચોક્કસ દૂર થશે. જીવનમાં મુશ્કેલ સમય આવવો એ કોઈ શ્રાપ નથી, પરંતુ એ તમારી ધીરજ અને સાચાઈની ખરી પરીક્ષા છે. શ્રીકૃષ્ણ કહે છે કે જ્યારે સમય તમારી વિરુદ્ધ ચાલી રહ્યો હોય, ત્યારે શાંત રહેવું એ જ સૌથી મોટી શક્તિ છે. જેમ સમુદ્રમાં તોફાન આવે ત્યારે જહાજના કેપ્ટનની સાચી આવડત જણાય છે, તેમ જીવનના સંઘર્ષો જ નક્કી કરે છે કે તમે કાચની જેમ તૂટી જશો કે હીરાની જેમ ચમકશો. આજે જો અંધકાર છે, તો વિશ્વાસ રાખો કે સૂર્યોદય પણ નિશ્ચિત છે. તમારે માત્ર કોઈ પણ સ્વાર્થ કે લાલચ વગર તમારું કર્મ કરતા રહેવાનું છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો સૌથી મોટો સાર છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. આપણે ઘણીવાર પરિણામની ચિંતામાં એટલા ડૂબી જઈએ છીએ કે વર્તમાનમાં જે કરવાનું છે તે ભૂલી જઈએ છીએ. કૃષ્ણ કહે છે કે પરિણામ આપવું એ મારા હાથમાં છે, પણ મહેનત કરવી એ તમારા હાથમાં છે. જો તમે ફળની આશા છોડીને માત્ર કામ પર ધ્યાન આપશો, તો તમે તણાવ મુક્ત થઈ જશો. જે વ્યક્તિ કામના ફળના ચક્કરમાં પડતી નથી, તેની ઈચ્છાઓ ભેગી થતી નથી અને તે જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ શાંતિ પામે છે. માણસનું મન પવન જેવું ચંચળ છે. તે હંમેશા આપણને ભૂતકાળના પછતાવા અથવા ભવિષ્યના ડરમાં ખેંચી જાય છે. શ્રીકૃષ્ણ સમજાવે છે કે જે માણસે પોતાના મન પર કાબૂ મેળવી લીધો છે, તેનું મન તેનો શ્રેષ્ઠ મિત્ર છે. પણ જે મનનો ગુલામ બની ગયો છે, તેનું મન જ તેનો સૌથી મોટો દુશ્મન છે. મનને વશમાં કરવા માટે અભ્યાસ અને વૈરાગ્ય જરૂરી છે. જ્યારે તમે મનને શાંત કરો છો, ત્યારે જ તમને સાચી ખુશીનો અનુભવ થાય છે. ખુશી બહારની દુનિયામાં નથી, પણ તમારી અંદર રહેલી શાંતિમાં છે. પરિવર્તન એ સંસારનો નિયમ છે. જે આજે તમારું છે, કાલે કોઈ બીજાનું હતું અને પરમ દિવસે કોઈ ત્રીજાનું હશે. આપણે વસ્તુઓ અને સંબંધોને પકડી રાખવા માંગીએ છીએ અને જ્યારે તે આપણી પાસેથી છીનવાઈ જાય છે, ત્યારે આપણે દુઃખી થઈએ છીએ. મૃત્યુ એક એવું સત્ય છે જેને બદલી શકાતું નથી. જેમ આપણે જૂના કપડાં બદલીને નવા પહેરીએ છીએ, તેમ આત્મા પણ જૂનું શરીર ત્યાગીને નવું ધારણ કરે છે. આ સત્યનો સ્વીકાર કરવાથી મૃત્યુનો ડર જતો રહે છે અને જીવન જીવવાની એક નવી દ્રષ્ટિ મળે છે.
શું તમે એવી વાતોની ચિંતા કરો છો જે તમારા કાબૂમાં નથી? જો હા, તો તમે તમારો સમય બગાડી રહ્યા છો. શ્રી કૃષ્ણ કહે છે કે જે થઈ ગયું તેનો શોક ન કરો. જે થઈ રહ્યું છે તે સારું જ થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું જ થશે. તમારે શું ગુમાવ્યું કે તમે રડો છો? તમે શું લાવ્યા હતા જે તમે ખોઈ દીધું? તમે અહીં ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જ જવાના છો. તમારી પાસે જે કંઈ પણ છે તે ઈશ્વરની દેણ છે, માટે તેનો આનંદ લો અને બિનજરૂરી ચિંતાઓનો ત્યાગ કરો. ઘણીવાર જીવનના સૌથી મુશ્કેલ સમયગાળામાં એવું બને છે કે જે લોકોને આપણે આપણા સૌથી નજીકના માનતા હોઈએ છીએ એ જ લોકો આપણાથી દૂર થઈ જાય છે. ત્યારે મનમાં દુઃખ થાય છે, પ્રશ્ન ઊભો થાય છે કે શું મારી કિંમત એટલી ઓછી હતી? પરંતુ એ સમયે શ્રી કૃષ્ણ કહે છે, જો કોઈ તમને તરછોડી દે તો તેને પોતાનું અપમાન ન માનશો, કારણ કે જે માણસ તમને છોડીને જાય છે તે તમારી કિંમત નથી જાણતો, તમારી આત્માની ઊંડાઈ નથી સમજી શકતો. સાચી કિંમત હંમેશા તે જ સમજે છે જે સંકટમાં પણ સાથ ન છોડે. કૃષ્ણ આપણને શીખવે છે કે સંબંધો શબ્દોથી નહીં, પરંતુ સમયની કસોટીથી ઓળખાય છે. સુખના દિવસોમાં તો બધા જ આપણા હોય છે, પરંતુ દુઃખના અંધકારમાં જે દીવો બનીને ઊભા રહે એ જ ખરેખર પોતાના કહેવાય. મહાભારતના યુદ્ધ ક્ષેત્રમાં કૃષ્ણ અને અર્જુનનો સંબંધ એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. કૃષ્ણે અર્જુન માટે તલવાર ઉઠાવી નહોતી, પરંતુ પોતાની બુદ્ધિ, માર્ગદર્શન અને અડગ વિશ્વાસથી અર્જુનની જીત પાકી કરી દીધી. સાચો સાથી એ જ હોય છે જે તમારી જગ્યાએ લડતો નથી, પરંતુ તમને એટલા મજબૂત બનાવે કે તમે જાતે જ જીત મેળવી લો. બીજી બાજુ કર્ણનું પાત્ર આપણને સાથની બીજી ઊંચાઈ બતાવે છે. કર્ણ જાણતો હતો કે ધર્મ અર્જુનની તરફ છે, કૃષ્ણ પાંડવોની સાથે છે અને હાર લગભગ નિશ્ચિત છે. છતાંય તેણે દુર્યોધનનો સાથ ન છોડ્યો. ભલે માર્ગ ખોટો હતો, પરંતુ સાથ સાચો હતો. અહીંથી કૃષ્ણ આપણને આ શીખ આપે છે કે સાચો સાથી એ નથી જે જીતમાં સાથે હોય, પરંતુ એ છે જે હાર દેખાતી હોવા છતાં પણ હાથ ન છોડે. મુશ્કેલ સમય એ ભગવાનની સૌથી મોટી ભેટ છે, કારણ કે એ સમય આપણને ચહેરા પાછળ છુપાયેલી હકીકતો દેખાડે છે. જે લોકો માત્ર ફાયદા માટે આપણા સાથે હતા એ ધીમે ધીમે દૂર થઈ જાય છે અને જે લોકો ખરેખર આપણા છે એ શબ્દો વગર પણ આપણું દુઃખ સમજી લે છે. આ સમય આપણને શીખવે છે કે સંબંધોની ભીડ કરતાં સચ્ચાઈ ભરેલા થોડાક સંબંધો વધારે કિંમતી હોય છે. શ્રીકૃષ્ણ કહે છે, એકલા પડી જવું દુર્ભાગ્ય નથી, ખોટા લોકો સાથે રહેવું એ દુર્ભાગ્ય છે. જ્યારે લોકો આપણને છોડીને જાય છે ત્યારે ભગવાન આપણને હલકા કરે છે, જેથી આપણે આગળ વધુ ઝડપથી અને નિર્ભય બનીને ચાલી શકીએ. દરેક વિયોગ કોઈ દંડ નથી, ઘણા વખત એ રક્ષા હોય છે. અંતે જ્યારે તમે પાછળ ફરીને જોશો ત્યારે તમને સમજાશે કે જે લોકો તમને મુશ્કેલ સમયમાં છોડીને ગયા તેમણે હકીકતમાં તમને તમારી જાત સાથે જોડ્યા અને જે થોડાક લોકો અડગ રહી ગયા એ જ તમારા જીવનના સચ્ચા આશીર્વાદ બન્યા. આ જ કૃષ્ણની વાણી છે, મુશ્કેલીમાં મળેલો સાથ એ જ સાચો સંબંધ છે.
ઝૂક્યા વગર ખાલી થવું અશક્ય છે.
જો તમારે અંદરથી અહંકાર દૂર કરવો હોય તો ઝૂકવું જ એકમાત્ર ઉપાય છે. અભિમાની માણસને ન તો પોતાની ભૂલો વેખાય છે, ન તો બીજાની સારપ. સિક્કા હંમેશા અવાજ કરે છે, પણ નોટ હંમેશા શાંત રહે છે. જ્યારે તમારી કિંમત વધે ત્યારે શાંત રહેતા શીખો. તમારો સારો વ્યવહાર કરોડો દિલોને જીતી શકે છે. સંયમ આપણા ચારિત્ર્યની કિંમત વધારે છે અને સેવા આપણા આત્માને પરમાત્મા સાથે જોડે છે. ખુશી માટે કામ કરશો તો ખુશી નહીં મળે, પણ ખુશ થઈને કામ કરશો તો ખુશી જરૂર મળશે. જીવનમાં દરેક દાવ જીતવો હોય તો બળ કરતાં બુદ્ધિનો ઉપયોગ કરો. ભલે લોકો તમારી બુરાઈ કરે, પણ તમે તમારો ધર્મ ન છોડો. યાદ રાખજો, જે પીડા તમે આજે સહન કરી રહ્યા છો એ જ આવતીકાલે તમારી તાકાત બનશે. ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ન કરવી. જો તેણે તમને રાહ જોડાવી છે તો તેણે તમારા માટે કંઈક મોટું વિચારી રાખ્યું હશે. અંતે એટલું જ યાદ રાખજો કે તમે આ સંસારમાં એકલા નથી. તમારી પાછળ જે તાકાત છે તે ખૂબ મોટી છે. જ્યારે બધે અંધકાર દેખાય ત્યારે આંખો બંધ કરીને શ્રીકૃષ્ણનું નામ લેજો. તમારી ભક્તિમાં જો સત્ય હશે તો તે દ્વારકાધીશ તમારી રક્ષા માટે જરૂર આવશે. જીવનની આ લડાઈ તમારે જ લડવાની છે, પણ કૃષ્ણને તમારા સારથી બનાવશો તો વિજય નિશ્ચિત છે. મિત્રો, હું હૃદયપૂર્વક આશા રાખું છું કે ભગવાન શ્રી કૃષ્ણના આ અમૃત સમાન વચનો તમારા જીવનમાં એક નવો ઉજાસ લઈને આવ્યા હશે. જીવનના અંધકારમય પળોમાં જ્યારે કોઈ માર્ગ દેખાતો નથી, ત્યારે કૃષ્ણની વાણી દીવા જેવી બનીને આપણને સાચી દિશા બતાવે છે. આ વિચારો માત્ર સાંભળવા માટે નથી, પરંતુ પોતાના જીવનમાં ઉતારવા માટે છે. જો આ શબ્દોએ તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય તો સમજજો કે કૃષ્ણે પોતે તમારાથી વાત કરી છે. જો તમને આજે સાંભળેલા આ વિચારો ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, કારણ કે તમારો એક લાઇક માત્ર એક બટન નથી, પરંતુ એ અમારી મહેનત માટે આપેલો આશીર્વાદ છે. આ વિડીયોને તમારા પરિવારજનો, મિત્રોને અને એ લોકોને જરૂર શેર કરજો જેમને આજે આશા, હિંમત અને વિશ્વાસની સૌથી વધુ જરૂર છે. શક્ય છે કે તમારા એક શેરથી કોઈના જીવનમાં ફરીથી સ્મિત આવી જાય, કોઈ તૂટેલું મન ફરીથી મજબૂત બની જાય. કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. આ માત્ર શબ્દો નથી, પરંતુ એક ભાવના છે, એક શ્રદ્ધાનો સ્વીકાર છે. જ્યારે તમે જય શ્રી કૃષ્ણ લખો છો ત્યારે તમે તમારા દુઃખ, ભય અને ચિંતાઓ કૃષ્ણના ચરણોમાં સોંપી દો છો. અને યાદ રાખજો, જે પોતાનું સર્વસ્વ ભગવાનને અર્પણ કરે છે તેને ક્યારેય ખાલી હાથ પાછું જવું પડતું નથી. મિત્રો, જીવનમાં આવતી મુસીબતો ક્યારેય તમારી ક્ષમતાથી મોટી નથી. ઘણીવાર આપણે સમસ્યાઓને જોઈને ડરી જઈએ છીએ, પરંતુ કૃષ્ણ કહે છે, મુસીબતો મોટી નથી, તમારો વિશ્વાસ મોટો હોવો જોઈએ. જ્યારે વિશ્વાસ મજબૂત હોય છે ત્યારે સૌથી અઘરી પરિસ્થિતિ પણ ધીમે ધીમે માર્ગ બની જાય છે. આજે જો જીવન તમને કસોટી પર ચઢાવી રહ્યું છે તો સમજજો કે ભગવાન તમને આગામી આશીર્વાદ માટે તૈયાર કરી રહ્યા છે. ક્યારે એવું ન માનશો કે તમે એકલા છો. દરેક શ્વાસ સાથે કૃષ્ણ તમારો હાથ પકડીને ચાલી રહ્યા છે. ભલે આખી દુનિયા તમને સમજવામાં નિષ્ફળ જાય, પરંતુ કૃષ્ણ તમારા હૃદયની દરેક ધડકન જાણે છે. તમારો સંઘર્ષ, તમારી નિષ્ફળતા અને તમારી નિઃશબ્દ પ્રાર્થના બધું તેમની નજરમાં છે.
અંતમાં એટલું જ કહું છું કે સ્મિત રાખજો, ધીરજ રાખજો અને વિશ્વાસ ક્યારેય ન ગુમાવતા. સમય બદલાય છે, પરિસ્થિતિ બદલાય છે અને કૃષ્ણની કૃપાથી જીવન પણ ચોક્કસ બદલાય છે. આવતીકાલે વધુ સુંદર હશે, બસ વિશ્વાસ રાખજો. રાધે રાધે.